જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં ને? આજના અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને ખેતરમાં આવી જઈએ તો બધા આ બીજી ટોલી લેડો એ વળા છો તો આ બાજુ. આ રોપ તો જો, આ ઘણો નહીં રહેતો ભાઈ. એ તું
તમ પછી પેલો રોગશાળો પેલો એ તો.
ના, એ તો હેડી નાખવાનું છે.
હા.
એમને કોઈ સજ નહીં મય. આ પાઇપો.
પાઇપ ઉપર.
અરે.
તારો જાડિયો.
ખાલી ટોલી એટલે હમણાં ભય પડત. થોડો થોડો વરસાદ આવે છે, એ તું માથામાં અડતો વરસાદ તો સીધો.
ઠસ ઠસ.
ઠસ ઠસ.
આ લઈ લેવાનો.
ના, એ લેવા નહીં પડી મેલ કે ફુવારા.
ઉવાલા.
મિત્રો, આપણે આવી જઈએ ખેતરમાં અને કપા બતાવું તમને. આખી રાત વરસાદ પડ્યો છે, તે આ કપાની હાલત તમે જોઈ શકો છો, કેવું થઈ ગયું છે. અને મને મજા આવે છે. જો, બધું આ સાઈડે ને આ સાઈડે અને આ બે લડે છે. ઉપર બતાવું તમને, જો તો લડીને છે ત્યાં છે. કુંફુ મેન. તો મિત્રો, આપણા હેતુ કોક કહેવા માંગે છે, બોલ.
તો મિત્રો, લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો.
બરોબર. અને વ્લોગમાં બન્યા રહો, આપણા આગળ વધીએ તમને બીજું. પાછળ આવે બે કારીગરો. તો મિત્રો, અમે આવી ગયા છીએ ખેતરમાં, બીજા ખેતરમાં, અને મગફળી બતાવીએ તમને. આ જુઓ, આ જેવી થઈ જાય છે, જુઓ પલળીને ચાપ.
જોઈ શકો છો તમે. અને પેલી સાઈડ અમ્મો પણ દેખાય છે. બધી પલળીને ખરાબ થઈ જાય છે. હા, એવું કરવાની મગફળીઓ. વરસાદ 2-3 દિવસથી વરસાદ આવે છે.
નુકસાન થઈ ગયું.
ના, એટલું જ ના કહેવાય.
ઝટકો આવ્યો આટલો.
આટલા આવતો રહો તું.
અડે જબ્બર ઝટકો આવ્યો.
વાહ, આવ્યો તને તો. વાહ, આવતો રહો. ખરાબ થઈ જાય મગફળીઓ, મોયના મોય ઉગી જાય એવી થઈ જાય. જો બતાવું ફાઇનથી.
મજા આવી, મજા આવી.
તો મિત્રો, આરે કીધા વગર ચોરી લાવ્યો છે મગફળીઓ. આમ જોજે ભાઈ, આમ જો, અમે શરમાય છે. લે લઈ લેવા લે લે, આમ આવતો રહો. આ કપોના બોદા ઉડી ગયા છે, કોઈ હાથમાં નહીં આવે એવું છે. બેઠા છે.
અમે આલા ભૂંડ કાઢ્યા.
ભૂંડ શું કાઢે?
2 લાખ રૂપિયા વધારે નુકસાન થઈ ગયું છે.
એવું. વરસાદ 2-3 દિવસથી લગાતાર આવે છે ને, એટલે આ બધું બગડે છે. શિયાળો છે તો વરસાદ તો આવે જ છે. બે ઋતુમાં બધા મોદો પડે છે. અલે એ દોડ બે હીરા કણ. તો મિત્રો, આપણે આ ચેનલમાં લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. નવી ચેનલ છે. તો મિત્રો, અમે જઈએ છીએ ખેતરમાં ભાત આલવા માટે. કોનું?
હમતા કેમ ચલ લડ.
ના ભાઈ, તારા પગ ભાગી ગયો ને ચલાન કે છે. તો મિત્રો, અમે આવી ગયા છીએ ભાત આલવા માટે ખેતરમાં, પણ પલળી ગયા છે. તો જુઓ, વરસાદ તો ફૂલ ચાલુ જ છે. ફૂલ તો નહીં, પણ થોડા થોડા સોટા પડે, પણ પલળી ગયા છે બે જણા. હા, પાટો તમારા પગ કાળો મેસ થઈ ગયા છે. પલળી વળીને છે થઈ જાય છે. જવું તમે હવે જઈએ ઘેર.
તો મિત્રો, આપણે છત્રી લઈને બહાર આવી જાય છીએ, કારણ કે લગાતાર વરસાદ ચાલુ જ છે. જો, બધો પલળી પલળીને શું થયું છે, ગાયો ને ભેંસો. જો કેટલો વરસાદ આવી જાય શોભારામ ગામમાં, અને ચાલુ જ છે હજી તો. ગોળો ભરાઈ ગયો છે. ફૂલ વરસાદ તો ચાલુ જ છે અને અમે છત્રી લઈને બહાર આવી જાય છીએ મિત્રો. તે જુઓ ને, તમારા ગામમાં વરસાદ છે કે નહીં, કોમેન્ટ કરી દેજો.